ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિર ખાતે સત્સંગી ભૂષણ પંચાન્ન પારાયણ જ્ઞાનયજ્ઞનો પ્રારંભ મોક્ષદા એકાદશીથી થયેલ છે. તારીખ અગિયાર ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર પાંચ દિવસ ચાલનારી કથામાં વિવિધ ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવી રહેલ છે. કથાના પ્રથમ દિવસે ઘનશ્યામ જન્મોત્સવ, બીજા દિવસે પટાભિષેક, ત્રીજા દિવસે ફૂલડોલ મહોત્સવ ઉજવવામાં આવેલ હતા. કથાના ચોથા દિવસે સાંજે અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. વ્યાસપીઠ પર શાસ્ત્રી સ્વામિનારાયણ મુનિદાસજી, શ્રી ગોલોક વિહારીદાસજી, શ્રી રંગદાસજી, જ્યારે સંગીતના સુરો સાથે સંગીતકાર સ્વામી શ્રીજી નંદનદાસજી અને વાસુદેવ પ્રિયદાસજી આપી રહ્યા છે. સભાનું સંચાલન શાસ્ત્રી સ્વામી કૃષ્ણ વિહારીદાસજી કરી રહ્યા છે.
આ આયોજન ગામ ફોટડીના ભીમજીભાઈ હરજી ભુડિયા પરિવાર દ્વારા શ્રી નરનારાયણ દેવના ચરણોમાં ભુજ મંદિર દ્વારા આયોજિત આ પંચાહ પારાયણનું આયોજન છે. આ પરિવાર આફ્રિકા ખંડમાં રહે છે અને ત્યાં ઉદ્યમ કરી અને એમની એક ભાવના હતી કે નરનારાયણ દેવના ચરણોમાં અમે એક આવું આયોજન કરીએ અને આખો પરિવાર અને સત્સંગ સમુદાય ભેગો થાય. પારાયણનો આજ ચોથો દિવસ છે. ચોથા દિવસે આજે શ્રી ઠાકોરજીની નગરયાત્રાનું આયોજન હતું. પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રીનું આગમન હતું અને શોભાયાત્રા પ્રસાદી મંદિરેથી શરૂ થઈ અને આપણા આ મુખ્ય મંદિર સુધી આવી હતી. એમાં ચોવીસે ગામથી હરિભક્તો મંડળીઓ લઈ અને કીર્તન ભક્તિ દ્વારા શ્રી ઠાકોરજીને રાજી કરવાનો પ્રયત્ન કર્યો અને એ આયોજનમાં સર્વે સંસ્થાઓથી, મંદિરોથી સંતો જોડાયા અને ગામો ગામથી સાંખ્યોગી બહેનો મોટી સંખ્યામાં જોડાયા અને હરિભક્તો પણ મોટી સંખ્યામાં આ જોડાયા હતા. આ પારાયણના ચોથા દિવસે કથા અંતર્ગત અનેક ઉત્સવો ઉજવાય છે. પ્રથમ દિવસે જન્મોત્સવ હતો, બીજા દિવસે શ્રી હરિનો પટ્ટાભિષેક હતો, ત્રીજા દિવસે ફૂલડોલ ઉત્સવ હતો. એમ આજે ચોથા દિવસના બીજા જ્ઞાન સત્રમાં શ્રી હરિને છપ્પન ભોગ અન્નકોટ ધરાવી અને સર્વે ભક્તજનોની ભાવનાને પૂર્ણ કરવા માટે આ ઉત્સવ ઉજવવામાં આવશે. અને એમાંય તમામ ગુરુકુલો અને ભુજ મંદિરના જે મંદિરો છે એ મંદિરેથી સંતો પણ બધા પધારશે અને આ આયોજન ભવ્ય અને દિવ્ય હશે અને આ આયોજનના દર્શનનો લાવો એક અનેરો લાભ હશે એવું એ આયોજન અન્નકૂટ ઉત્સવનું રહેશે.